સુરતમાં વિવિધ માંગણીઓ સાથે શિક્ષકો દ્વારા એક વિશાળ રેલી નીકાળવામાં આવી હતી, જેમાં પાંચસોથી પણ વધુ શિક્ષકો રેલીમાં જોડાયા હતા. બેતાલીસો ગ્રેડ પે, જૂની પેન્શન યોજના લાગુ કરવા, સાતમા પગાર પંચનો પૂર્ણ લાભ સહિત સોળ જેટલી વિવિધ પડતર માંગણીઓને લઈ રેલીનું આયોજન કરાયું હતું.
અઠવાલાઇન્સ ખાતે આવેલા ચોપાટી ખાતેથી નીકળેલી વિશાળ રેલીમાં શિક્ષકો હાથમાં બેનર અને પ્લેકાર્ડ લઈ સરકાર સામે દેખાવ અને વિરોધ નોંધાવ્યો હતો. જો માંગણી નહીં સંતોષાય તો આગામી ત્રીસમી સપ્ટેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાની ચીમકી શિક્ષકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. રાષ્ટ્રીય શિક્ષક સંઘ સંયુક્ત મોરચાના નેજા હેઠળ વિશાળ રેલી સુરત ખાતે યોજવામાં આવી હતી, જ્યાં રેલી અઠવાલાઇન્સ સ્થિત જિલ્લા કલેક્ટર સુધી પહોંચી હતી, જ્યાં અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ મહેશભાઈ પટેલ, રાષ્ટ્રીય રાષ્ટ્રીય સંયુક્ત મોરચો સંયોજક, સુરત શહેર ગ્રામ્ય. મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓની અનેકવિધ પડતર માગણીઓ રહી છે, જેના અનુસંધાનમાં ગુજરાત સરકારના પ્રાંતના પદાધિકારીઓની અનેકો અનેક વખત સરકાર સાથે બેઠકો થઈ છે, પરંતુ એ બેઠકોનું કોઈ પરિણામ આજ દિન સુધી અમને જોવા મળ્યું નથી. જેના પરિણામ સ્વરૂપે સરકારને એક અલ્ટિમેટમ આપવાના ભાગરૂપે આજે સમગ્ર ગુજરાત રાજ્યને ચાર ઝોનમાં વહેંચી અને ઝોન કક્ષાની આ એક મહારેલીનું આયોજન સમગ્ર કર્મચારી સંગઠનો એકઠા થઈ અને કરેલું છે. અને આ ચોપાટી અઠવા લાઇન્સથી અમે મહારેલી સ્વરૂપે અહીંથી નીકળી અને કલેક્ટર કચેરી સુધી પહોંચવાના છીએ અને ત્યાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપનાર છીએ. અને સરકારે આ અમારી જે પણ પડતર પ્રશ્નો છે એ પડતર પ્રશ્નોનું સમાધાન નથી આપ્યું, એના માટે સરકારને જાગૃત કરવા ઝંઝોળવાનો અમારો આ એક નમ્ર પ્રયાસ છે, જેના ભાગ સ્વરૂપે આજે અમે આ મહારેલીનું આયોજન કરેલું છે. અને છતાં અમારી આ મહારેલી છતાં પણ સરકાર આ બાબતે ચિંતિત નહીં હોય અને અમારા પ્રાંતના પદાધિકારીઓ સાથે અમારા પ્રાણ પ્રશ્નો બાબતે કોઈપણ પ્રકારનું સમાધાન કરવા કે કોઈપણ પ્રકારનું ઉકેલ લાવવા માટે સહમત નહીં થાય તો આવનાર સત્તર સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના તમામ કેડરના નવ લાખ કરતાં વધારે કર્મચારીઓ માસ સીએલ ઉપર જનાર છીએ. અને એમ છતાં પણ સરકાર જો અમારને સાંભળશે નહીં તો આવનાર બાવીસ સપ્ટેમ્બરના રોજ અમે પેન ડાઉનનો કાર્યક્રમ પણ આપ્યો છે. અને એનાથી કંઈ વિશેષ જો કાર્યક્રમ કરવો પડે તો ન ભૂતો ન ભવિષ્યતિ એવો કાર્યક્રમ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ત્રીસમી સપ્ટેમ્બરથી જનાર છીએ. અમારા મુખ્ય પ્રાણ પ્રશ્નોમાં ઓપીએસ લાવો અને અમારા બુઢાપાની લાકડી અમને અપાવો. બીજો પ્રાણ પ્રશ્ન અમારો એ છે કે નગર મહાનગરના કર્મચારીઓને બેતાલીસો ગ્રેડ પે આજ સુધી મળ્યો નથી. ગુજરાત સરકારની એક જ કેડર છે, ભરતી ગુજરાત સરકાર કરે છે. જિલ્લા પંચાયતના પોણા બે લાખ શિક્ષક ભાઈ બહેનોને બેતાલીસો ગ્રેડ પે મળે છે, જ્યારે બારથી ચૌદ હજાર નગર મહાનગરના શિક્ષકોને બેતાલીસો ગ્રેડ પેથી વંચિત રાખવામાં આવે છે. ખરેખર એક જ રાજ્યની અંદર સમાન કામ અને સમાન વેતનના આધાર ઉપર અમને આ લાભ મળવો જોઈએ અને આ લાભ અમે લઈને જ જંપીશું. સાથે સાથે સાતમા પગાર પંચના લાભો પણ અમને પૂર્ણ રીતે આપ્યા નથી, એ પણ અમે લઈને જંપીશું. અને એચટાટ ઓપીના પ્રશ્નો છે, એમાં એચટાટને ખૂબ જ મોટો અન્યાય થઈ રહ્યો છે, એ બાબતે પણ અમે સરકાર પાસે આ અમારી માગણીઓ છે એ લઈને જંપીશું. જ્યાં સુધી અમારી માગણીઓ સંતોષાશે નહીં ત્યાં સુધી અમારું શીર્ષત્વ પ્રાણનું પ્રાંતનું નેતૃત્વ જે પણ અમને આદેશો આપશે એ પ્રમાણે અમે અમારા કાર્યક્રમો કરતા રહીશું.
આ રેલીમાં શિક્ષકો દ્વારા સૂત્રોચ્ચાર અને નારેબાજી પણ કરવામાં આવી હતી. શિક્ષકોએ ગરબા કરી સરકાર સામે અનોખો વિરોધ દર્શાવ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.